vadodaraના શ્રી દિગંબર જૈન સમાજ અલકાપુરી દ્વારા મકરંદ દેસાઈ રોડ પર શ્રી 105 ચંદ્રમતી માતાજીનો 25મો દીક્ષા જયંતિ મહોત્સવ યોજવામાં આવ્યો હતો. શ્રી દિગંબર જૈન સમાજ અલકાપુરી vadodara દ્વારા શ્રી 1008 ચિંતામણી પાર્શ્વનાથ દિગંબર જૈન મંદિર તથા નવગ્રહ જિનાલય માતૃ મંદિર સોસાયટી મકરંદ દેસાઈ રોડ પર પરમ પૂજ્ય શ્રી 105 ચંદ્રમતી માતાજીનો 25મો દીક્ષા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી દિગંબર જૈન સમાજ અલકાપુરીના પ્રમુખ મહેશચંદ્ર શાહ, પ્રચાર પ્રસારક સમિતિના મમતા શાહ, સુભાષ જૈન, જતીન શાહ સહિત શ્રી સમસ્ત દિગંબર જૈન સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવ દરમિયાન સવારે શોભાયાત્રા, અષ્ટકુમારિકા દ્વારા દીક્ષા દિવસ માણસો માતાજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂજ્ય માતાજીના પાદરા સમાજ તથા 25 ચતુર્ભમાં સ્થળના શ્રાવકો દ્વારા માતાજીને શ્રીફળ અર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ ગુરુજી તથા માતાજીનું પૂજન, પાઠશાળાના બાળકો દ્વારા પ્રતિજ્ઞા, માતાજીના આશીર્વાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
ધર્મ પ્રભાવના કરી રહ્યા છે. તેમના આ દિવસની ઉજવણી શ્રી દિગંબર સમાજ અલકાપુરી દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં સવારે 7 વાગે નિત્ય નિયમ અભિષેક, ત્યારબાદ 8 વાગે માતાજી સાથે 25મો દીક્ષા દિવસ હોવાથી 25 અખંડ સૌભાગ્યવતી નારી સાથે નગરયાત્રા, ત્યારબાદ માતાજીનું 5 પાદ પ્રક્ષાલન, 3 કુમારિકા દ્વારા સ્વાગત અને ત્યારબાદ એમની હાજરીમાં પાઠશાળાના બાળકો દ્વારા અભક્ષ જીવનભર નહીં ખાવા માટેની પ્રતિજ્ઞા, માતાજીની વિનયાંજલિ, માતાજીનું પૂજન, ગુરુજીનું પૂજન અને ત્યારબાદ આજે અલકાપુરી સમાજ દ્વારા માતાજીને એક વાત્સલ્યમય ગુરુમા નામની માનદ પદવી એનાયત કરવામાં આવી અને ત્યારબાદ માતાજીના આશીર્વાદ અને એમ કરી સંયમી જીવનને ઉજવવાનો આ પ્રોગ્રામ બનાવ્યો કે જેથી કરીને દરેક બીજા સંસારી જીવોને એક મોટિવેશન મળે, ઉત્સાહ થાય કે ભાઈ મારો આત્મા પણ પરમાત્મા જ છે, આત્મા એ જ પરમાત્મા એવું આપણા જે ધર્મમાં કહ્યું છે. તે આત્મામાંથી પરમાર્થ કરવાની પ્રક્રિયા જે છે એ જે આ કરી રહ્યા છે તેમાં આપણે પણ મોટિવેશન લઈ એ પંથે ચાલીએ તેવી ભાવના સાથે આ 25મો દીક્ષા જયંતિ મહોત્સવ આજે અલકાપુરી દિગંબર સમાજ દ્વારા ઉજવવામાં આવ્યો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.